આપોદ્રામાં આપ કોર્પોરેટરો સેજલબેન માલવીયા અને કુંદનબેન કોટિયા દ્વારા ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ કરાયો

જો ડાન તમારા કાક પાસ્તો તો હારો કી દેવો પડે ને જો પડી આ મેટરો તમને યારન પેરી પછા આમે આ પડશું તો મેં મોટો માં કાટલા બાંકે કોણ સેવા કરશે આયા આવી આલો છે અને મોટા મોટા પાકા કોસદારી કરે છે સાચેમાં કે અમે વિશ્વગુરુ બના આ દેશને વિશ્વગુરુ બનાવું છું